બોરસદના રાસ ગામનું તળાવ જે મત્સ્ય ઉદ્યોગની બેદરકારીથી મચ્છીઓના મોત થતાં તળાવ દુર્ગંધવાળું બન્યું. બોરસદ તાલુકાના રાસ ગામે આવેલ જે તળાવ મત્સ્ય ઉદ્યોગ દ્વારા હિજારો કરેલ અને તળાવ ભાડે આપેલ, પરંતુ આ તળાવની કોઈપણ પ્રકારની સંભાળ રાખવામાં આવતી નથી. ઘણી વખત પંચાયત દ્વારા લેખિતમાં તેમજ મૌખિક રજૂઆત કરી હોવા છતાંય તળાવની સફાઈ કરવામાં આવતી નથી. લીલો નાળો ઘણો ઉગી નીકળ્યો હોવાને કારણે ઢોર ઢાંખર તેમજ કપડાં વાસણ ધોવા માટે આવતા લોકોને ભારે હાલાકી તેમજ તેમજ લીલા નાળાને તળાવની અંદર રહેલી મચ્છી પણ મૃત્યુ પામવા લાગી છે, જેને લઈ તળાવમાંથી ખરાબ દુર્ગંધ ફેલાય છે. રિપોર્ટર જયકિશન પરમાર.
સંજયભાઈ પરમાર, રાસ. હું અહીં ગામનો વતની છું. હું અહીંયાથી નીકળ્યો તો અહીં તળાવમાં એટલી બધી દુર્ગંધ મારે છે કે ઊભું રહેવાનું તકલીફ પડે. આમાં ઊભા રહે એટલું બધું ગંધાય છે. તો આગળના અધિકારી એટલી જાણ થાય કે આ થોડુંક આ જળકુંભી છે તળાવમાં, એ જબરજસ્ત છે આખું. તમે જુઓ તો ઠેક લગી, અને આ આ લગભગ બેથી બે વર્ષથી આવું આવું છે. કોઈ આનું કોઈ ધ્યાન આપતું નથી આગળના અધિકારી કોઈ. તો આપણે એક જ વિનંતી છે કે ભાઈ આ જળકુંભીનું નિકાલ કરાવે. અને અત્યારે અમારે ભેંસો ગાયો કંઈક પાણી પીવા પણ આગળ પેલે નથી, અંદર ઉતારે તરત પાછી નીકળી જાય એવું છે પોઝિશન. તો તમને આગલા અધિકારીને ધ્યાન દોરવામાં આવે કે ભાઈ આ થોડુંક આનું સમાધાન કરે એવું બસ.
અને તલાવની જોડે હોસ્પિટલ છે એના વિશે.
અને તળાવની જોડે આરોગ્ય કેન્દ્ર છે, તો એની અંદર પણ દર્દીઓ પણ બધા હેરાન થાય છે, કારણ કે અહીંથી જે પવન આ હમણાં જાય તો સીધું અંદર દવાખાનામાં રહેવાય એવું નહીં, એટલી બધી દુર્ગંધ મારે છે, મચ્છી મરી ગઈ તો.
અને રોગચાળો ફેલાવાની પણ શક્યતા.
અને રોગચાળો ફેલાવાની શક્યતા સો ટકા છે, સો ને એકસો દસ ટકા રોગચાળો ફેલાવાની શક્યતા છે. તો આનું જલ્દીમાં જલ્દી આરોગ્ય ખાતા કે અને આરોગ્ય ખાતાને કહું છું કે થોડુંક તમે પણ ધ્યાન દોરો આગળના અધિકારીનું, તો એનો કંઈક નિકાલ થાય.
રાસ ગામનું બાવન વીઘાનું તળાવ છે. આ તળાવમાં મત્સ્ય ઉદ્યોગમાં ડીડીઓ, જેને કહેવાય જિલ્લા વિકાસ અધિકારી, જેમના અંડરમાં આવે, એ લોકો એના હરાજીથી લોકોને આપતા હોય છે. એ લોકોએ ઘણી વખતે પૈસા પણ ભર્યા નથી ને અત્યારે ભાગી ગયા છે. એના કારણે તળાવની અંદર વેલ થઈ ગઈ છે. વેલ પણ એક નુકસાન નુકસાનકારક જ વસ્તુ છે, જેનાથી આર્સેનિક રસાયણ પેદા થાય. એક અમારા જે પાણી પીવાના કૂવા છે તળાવની પાર જ છે, એ પાણી આર્સેનિક રસાયણવાળું પણ પીવામાં આવે અને હાલ ઓક્સિજન ન મળવાથી વેલ થવાથી ઘણી મચ્છી મરી ગઈ છે અને થોડા બે ત્રણ દિવસમાં તો પૂરા તળાવની મચ્છી મરી જશે અને આખું ગામ દુર્ગંધવાળું થઈ જશે અને આખા ગામમાં જતા આવતા પણ લોકોને પણ તકલીફ પડશે. બાજુમાં એક આરોગ્ય દવાખાનું છે, એ દવાખાનામાં દર્દીઓ પણ છે, એમને પણ ખૂબ નુકસાન થશે. આ અંગે અમે જિલ્લા વિકાસ અધિકારીને પણ અગાઉ ટપાલ લખેલી, છતાં આનો કોઈ નિકાલ લાવતા નથી. અને આ વસ્તુ, આ ભૂગર્ભનું પાણી, જે તળાવનું પાણી ભૂગર્ભમાં ઉતરે અને એ અમારા પીવામાં આવે અને સ્વાસ્થ્યને નુકસાનકારક છે. બે ત્રણ દિવસમાં જ આનો નિકાલ નહીં આવે તો આનું ગોધી ચીધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે અને આ પાણી પીવાથી આરોગ્યના કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસો થવાની ખૂબ જ શક્યતા છે. ચામડીના રોગો પણ થવાની શક્યતા છે. ત્રણ ચાર દિવસથી તો ઘણા ગ્રામજનોને સમસ્યા ચામડીની થઈ જ ગયેલી છે. તો આ અંગે જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટરશ્રી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રી અહીંયા આવીને જોરદાર તપાસ કરીને યોગ્ય નિકાલ લાવે તેવી અમારી માગણી છે.
હું રાસ ગ્રામ પંચાયતમાં સરપંચની ફરજ બજાવું છું. મારું નામ સંજયભાઈ રણછોડભાઈ પરમાર છે અને આ તળાવ ગામતરનું આવેલું છે, જે બાવન વીઘાનું તળાવ છે, જે હિજારામાં અમે ભાડે આપેલું છે. એની હિજારો મત્સ્ય ઉદ્યોગ આણંદ દ્વારા કરવામાં આવેલો છે, પણ જે એને હિજારો રાખેલો છે તેને ભાડું પણ નથી ભર્યું અને મત્સ્ય ઉદ્યોગમાં તેની જાણ કરવામાં આવી, પણ છતાંય મત્સ્ય ઉદ્યોગના અધિકારી કોઈ સારો જવાબ નથી આપતા અને એની ઉપર કોઈ પણ જાતની કાયદેસર કાર્યવાહી કરવામાં આવતી નથી. અને હાલમાં તળાવમાં એટલો બધો નાડો પસરી ગયો છે કે તળાવની આજુબાજુમાં રહેતા રહીશો તેમજ તળાવની બાજુમાં આવેલું સીએચસી દવાખાનું છે, જેના ડિલિવરીના કેસોના પેશન્ટ આવે છે, જેમને પણ મચ્છરજન્ય તેમજ પાણીજન્ય રોગો થવાની સંભાવના હોય અને કેટલાય લોકો બીમાર પડી ગયા છે. હાલમાં પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે રાસ ગામનું તળાવમાં એટલા બધી મચ્છીનું અવસાન થયેલું છે અને એટલી દુર્ગંધ મારે છે. મેં અધિકારીને જણાવ્યું તો અધિકારીએ મને કીધું કે એકત્રીસ ત્રણના દિવસે હિજારો રદ કરવામાં આવશે, પણ આજે બાવીસ ચાર તારીખ થઈ છે, આજ સુધી હિજારો રદ કરવામાં નથી આવ્યો. તો નથી કરવામાં આવ્યો એનું કારણ મને એવું દેખાઈ આવ્યું છે કે મત્સ્ય ઉદ્યોગના અધિકારી અને હિજારો રાખનાર બેવની મિલીભગત હોય અને એમને નાની મોટી મલઈ મળતી હોય, એમની મલઈને લીધે આજે દરેક આણંદ જિલ્લાના ગ્રામ પંચાયતોને આ તળાવની આવકમાં આર્થિક નુકસાન ભોગવવું પડે છે. તો આ વાત મારે દરેક આણંદ જિલ્લાના નેતાઓ, સમાજના આગેવાનો અને દરેક ગામના સરપંચોને જણાવવાનું કે પોતાના ગામમાં જો તળાવ ભાડે આપેલું હોય અને મત્સ્ય ઉદ્યોગ દ્વારા ઇજારો કરેલો હોય તો તેમની પાસે તાત્કાલિક પોતાના લેટર ઉપર રજૂઆત કરી અને ગામમાં જો તળાવનો ઇજારાનું જે ભાડું ના મળેલું હોય તો જાણ કરવી અને આવી જે પણ લીલો નાળો થયેલો હોય તેની રજૂઆત કરી તાત્કાલિક ધોરણે નાળો સાફ કરાવો. અને જો સાફ કરવામાં નહીં આવે તો હાલ આજે હાલ રાસ ગામના તળાવની એવી પોઝિશન થઈ છે કે એમાં હજારો જીવોનું મોત થયું છે અને એટલી બધી દુર્ગંધ મારે છે, પણ આજ સુધી આરોગ્ય વિભાગ કે મત્સ્ય ઉદ્યોગના અધિકારી કે હિજારો રાખનાર વ્યક્તિ સ્થળ ઉપર કોઈ આવતું નથી અને આજે ગામને એક બહુ મોટી તકલીફ ભોગવવી પડે છે. અમારું ગામ પશુ ઉપર નિર્ધારિત છે, પશુને અહીં પાણી પીવડાવે છે, કોઈ પશુ પાણી પણ પીતું નથી. જો આ પ્રશ્નનો થોડા સમયમાં જો નિવારણ કરવામાં નહીં આવે તો ગામને ગામ છોડવાનો વારો આવશે અને બહુ મોટા રોગનો શિકાર બનશે એવી મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે.